પરિસ્થિતિ ઊભી થઈ છે ત્યારે સંતો પણ હવે સેવા કરવા મેદાને આવ્યા છે. વિવિધ સેવાકીય સંસ્થાઓ આવી પરિસ્થિતિમાં સેવા કરતી હોય છે, પરંતુ અત્યારે કહી શકાય કે જે ડાકોરના દંડી આશ્રમના જે મહંત છે, જે વિજયદાસજી, તેમના દ્વારા અત્યારે આ સેવા યજ્ઞ કરવામાં આવી રહ્યો છે, જે ભૂખ્યાને ભોજન પહોંચાડવાનો તેમના દ્વારા યજ્ઞ કરવામાં આવ્યો છે. મહત્વની બાબત સંત માટે એ ગણી શકાય કે સંત માટે કોઈ પણ વ્યક્તિ કે નાત જાતના ભેદભાવ નથી હોતા. અત્યારે જે આ ડાકોરમાં વરવાડ વિસ્તાર છે, જ્યાં આગળ તમામ જે મકાનો છે તે પાણીમાં ગરકાવ થઈ ગયા છે અને તેમને અત્યારે ભોજનનું વિતરણ તેમના દ્વારા જરૂરિયાતમંદોને કરવામાં આવે છે અને તેને કારણે કહી શકાય કે જે આવા સંતો છે તેની સુવાસ સમગ્ર ગુજરાત સાથે વિશ્વમાં મહેકી ઉઠે છે. બાપુ, આજે ડાકોરમાં ફરી એક વખત 20 વર્ષે પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે, કઈ રીતના આ ભૂખ્યાને ભોજનો આપવાનો યજ્ઞ શરૂ કરવામાં આવ્યો?
છેલ્લા 2 દિવસથી ડાકોરની પરિસ્થિતિ બહુ ખરાબ છે. પહેલાં તો નીચાણવાળા વિસ્તારમાં પણ પાણી હતું, પણ અત્યારે સમગ્ર ડાકોરમાં ઘણું બધું પાણી ભરાઈ ગયું છે. એટલે માણસ પાસે કદાચ પૈસા પણ હોય, બધું હોય, પણ જમવાનું તો એક એવી વસ્તુ છે કે જરૂરિયાત પડે જ તે ઘર સાંજ પડે એટલે ભૂખ બધાને લાગે જ. એટલે જ્યાં જ્યાં પાણી ભરાઈ ગયા છે, જ્યાં જરૂરિયાત હોય છે ત્યાં અમે લોકો પ્રેમથી જે કંઈ ભગવાન બનાવે એ બધાને ભોજન અમે પહોંચાડીએ છીએ અને બધા ભક્તોનો પણ અમને ખૂબ સારો એવો સાથ અને સહકાર છે. બસ ભગવાન રણછોડરાયને જલ્દી પ્રાર્થના કરે કે પાણી ઉતરી જાય અને બધાની જે સમસ્યા છે, અહીંયા ઘણી બધી ગાયો પણ ઘણી બધી ડૂબી જતી હતી, તો એનું પણ બચાવની કામગીરી પણ જે કંઈ થઈ એ બધી કરી છે. અને જેટલા પણ વિસ્તારમાં જ્યાં જરૂરિયાત લાગે ત્યાંથી ફોન આવે તો અમે લોકો અત્યારે જમવાનું લઈને પહોંચી જઈએ છીએ.
બાપુ, કેટલા વિસ્તારોમાં અત્યાર સુધી ભોજન પહોંચાડ્યું છે અને કેટલા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે?
અમે નાની ભાગોળ છે, નાની નવી નગરી, પછી આપણે પટેલવાડી બાજુ જે ભગવાન રક્ષા છોડવા જાય છે એ બાજુના વિસ્તારમાં જે આખો વિસ્તાર છે એ આખો ડૂબી ગયો છે. ઘણી બધી કોલોની જેવું છે આખું, ત્યાં પણ ગયા. અત્યારે અમે આ વોરવડમાં ઊભા છીએ, તો આ 3-4 વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે અને ત્યાં અમે સેવા આપી છે.
ભગવાન માટે જેમ તમામ લોકો એક સમાન હોય છે, તેમ સંત માટે પણ તમામ જ્ઞાતિના તમામ જે માનવ છે તે માનવતાની દ્રષ્ટિએ જ જોતા હોય છે. મુસ્લિમોને પણ આવડે આપણે ભોજન પીરસ્યું છે, કઈ રીતના આ લાગણી કઈ રીતના તમે જોઈ રહ્યા છો?
આપણા સનાતન હિન્દુ ધર્મમાં તો લખેલું છે સર્વે ભવંતુ સુખીના, અને વસુધૈવ કુટુંબકમ, એટલે આખું વિશ્વ મારું પરિવાર છે, એટલે એ ભાવનાથી અમે લોકો હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ કંઈ જોતા નથી. આ પૂરની સ્થિતિ એવી છે સંકટની કે એમાં આપણે બધા સાથે રહેવું જોઈએ અને બધાની બનતી મદદ કરવી જોઈએ. અત્યારે જે લોકો તકલીફમાં છે એમાં મુસ્લિમ પણ છે, હિન્દુ લોકો પણ છે, ખ્રિસ્તી લોકો પણ છે, તો પણ અમે એક સનાતન હિન્દુ તરીકે અમારે એક ભાવના છે વસુધૈવ કુટુંબકમ, આ બધા અમારો જ પરિવાર છે, એટલે અમે બધાની સેવા કરીએ છીએ.
વિશ્વ એક કુટુંબ છે તે જ ભાવનાથી આ જે સંતો છે તે માનવતા મહેકાવતા હોય છે, કારણ કે આવી જરૂરિયાતના સમયે માનવતા જ એક મોટો ધર્મ છે અને તેનું જ પાલન કરી અને નવા નવા દાખલાઓ ગુજરાત હંમેશા આપતું રહ્યું છે. અને આજે આ દ્રશ્યો યાત્રાધામ ડાકોરના આ વરવાડ વિસ્તારમાંથી જોવા મળ્યા છે અને અત્યાર સુધી આ સંત દ્વારા ડાકોરના તમામ જે નીચાણવાળા અને જે જરૂરિયાતમંદોવાળા ફસાયેલા લોકો છે તેમને આ ભોજન પહોંચાડવાની તેમના દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે અને તેને લઈ ફરી એક વખત માનવતા આવા સમયમાં મહેકી ઉઠતા લોકો પણ ખુશીથી ઝૂમી ઉઠ્યા છે. કેમેરામેન આશિષ ડોડિયા સાથે સંદીપ રાજપૂત, VTV news, Dakor.